નમસ્તે, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ચારિત્ર્ય પ્રમાણપત્ર મેળવવા માટે તમારે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. Required document list for character certificate. તો ચાલો આજના આ વિડીયો વિશે તમને માહિતી આપું. તે પહેલાં મારી એક વિનંતી છે, જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આનાથી અમને મોટિવેશન મળે છે અને હા, અમારી ચેનલના દરેક વિડીયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ચાલો ફટાફટ ક્લિક કરી દો સબસ્ક્રાઈબ બટન. હવે આપણે ચારિત્ર્ય પ્રમાણપત્ર મેળવવા માટે જે ડોક્યુમેન્ટ જોઈએ છે તેના વિશે વાત કરીએ તો તેમાં પહેલાં રહેઠાણનો પુરાવો જોઈશે, સેકન્ડ નંબર પર ઓળખાણનો પુરાવો અને ત્રીજા નંબર પર સેવા જોડાણમાં જરૂરી પુરાવો. હવે દરેક પુરાવા વિશે ડિટેલમાં હું આપને માહિતી આપીશ. તો સૌથી પહેલાં રહેઠાણનો પુરાવો, જેમાં કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોઈશે જે હું આપને બતાવીશ તે બધામાંથી. તો પહેલા નંબર પર છે રેશન કાર્ડની નકલ, બીજા પોઈન્ટ પર લાઇટ બિલની ખરી નકલ, ખરી નકલ એટલે સાચી નકલ, ત્રીજા પોઈન્ટ પર ટેલિફોન બિલની સાચી નકલ, ચોથા પોઈન્ટ પર ચૂંટણી કાર્ડની નકલ, પાંચમા પોઈન્ટ પર પાસપોર્ટની નકલ, છઠ્ઠા પોઈન્ટ પર છે બેંક પાસબુક અથવા રદ કરાયેલ ચેકનો પેજ, સાતમા નંબર પર પોસ્ટ ઓફિસ એકાઉન્ટની પાસબુકની નકલ અને આઠમા નંબર પર છે ડ્રાઇવિંગ લાઇસન્સની નકલ. નવમા પોઈન્ટ પર છે પીએસયુ દ્વારા જારી કરાયેલ કોઈ પણ સરકારી ફોટાવાળું આઈડી કાર્ડ. મિત્રો, આ દરેકમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ જોઈશે. હવે બીજા નંબર પર છે ઓળખાણનો પુરાવો. તેમાં જેટલા પણ ડોક્યુમેન્ટ બતાવો તેમાંથી કોઈ પણ એકની જરૂર પડતી હોય છે. પહેલા પોઈન્ટ પર છે ચૂંટણી કાર્ડની નકલ, બીજા પોઈન્ટ પર છે પાન કાર્ડની નકલ, ત્રીજા પોઈન્ટ પર છે પાસપોર્ટની નકલ, ચોથા પોઈન્ટ પર છે ડ્રાઇવિંગ લાઇસન્સની નકલ, હવે પાંચમો પોઈન્ટ આપણે જોઈએ તો તેમાં છે પીએસયુ દ્વારા જારી કરાયેલ સરકારી ફોટો આઈડી કાર્ડ. હવે છઠ્ઠા પોઈન્ટની આવે છે આમાં કે નાગરિકનો ફોટો ધરાવતો કોઈ પણ સરકારી દસ્તાવેજ. હવે આપણે સાતમો પોઈન્ટ જોઈએ તો તેમાં છે માન્યતાવાળી શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલ આઈડી કાર્ડ. આઠમો પોઈન્ટ આવશે આધાર કાર્ડ. મિત્રો, જેટલા બતાવ્યા છે એ દરેકમાંથી કોઈ પણ એક જરૂર પડશે. હવે ત્રીજો પોઈન્ટ છે સેવા જોડાણમાં જરૂરી પુરાવો. તો તેમાં જરૂર પડશે, પહેલો પોઈન્ટ છે કે અરજદારનો જવાબ. બીજા પોઈન્ટ પર આવે છે કે જે જમીન ધારણ કરતા હોય તેની ગામ નમૂના નંબર સાત બાર, નંબર આઠ અ તથા નમૂના નંબર છની પ્રમાણિક નકલ. ત્રીજા પોઈન્ટ પર આવે છે અરજી સાથે રજૂ કરાયેલ સોગંદનામું. હવે ચોથો પોઈન્ટ જોઈએ કે જેમાં આવે છે જે જમીન વેચાણ લેવાની હોય તેના અદ્યતન ગામ નમૂના નંબર સાત બાર, નંબર આઠ અ તથા નમૂના નંબર છની પ્રમાણિક નકલ. અને પાંચમા પોઈન્ટ પર આવે છે સ્થળ સ્થિતિ અંગેનું પંચનામું. અમે મહેનત કરીને બનાવેલો આ વીડિયો આપને થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો ઉપયોગી બની શકશે. અને હા, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે ફરી બીજા વિડીયોમાં મળીશું આવી જ માહિતી સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, thank you, આભાર, ધન્યવાદ.